પશ્ચિમ બંગાળમાં TMC કાર્યકર્તાઓએ સુવેંદુ અધિકારીને કાળા ઝંડા બતાવી ગો બેકના સૂત્રો લગાવ્યા. કોલકાતા: પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસ કાર્યકર્તાઓએ રાજ્ય વિધાનસભામાં વિપક્ષના નેતા અને ભાજપના વિધાનસભ્ય સુવેંદુ અધિકારીને કાળા ઝંડા બતાવી ગો બેકના સૂત્રો લગાવ્યા હતા. આ ઘટના ત્યારે બની જ્યારે અધિકારી બારુઈપુરમાં એક જાહેર સભાને સંબોધવા જઈ રહ્યા હતા. સુવેંદુ અધિકારી અને રાજીવ બેનર્જી અને પૂર્વ TMC મંત્રીઓ ભાજપમાં જોડાયા બાદ બારુઈપુરમાં એક વિશાળ સભાને સંબોધિત કરી રહ્યા હતા. સભા માટે જતા સમયે પદ્મપુકુર વિસ્તારમાં TMC કાર્યકર્તાઓએ તેમને કાળા ઝંડા બતાવ્યા. આ ઘટના દરમિયાન TMC કાર્યકર્તાઓએ શાંતિપૂર્ણ રીતે વિરોધ દર્શાવ્યો અને અધિકારીના કાફલાને અવરોધિત કર્યા વગર કાળા ઝંડા બતાવ્યા. પોલીસ અનુસાર આ વિરોધ શાંતિપૂર્ણ હતો અને કોઈ હિંસા થઈ ન હતી. સુવેંદુ અધિકારીએ આ વિરોધને રાજકીય નિષ્ફળતા ગણાવીને જણાવ્યું કે TMC કાર્યકર્તાઓની નિરાશા અને હતાશા આ પ્રકારના વિરોધમાં પ્રગટ થાય છે. તેમણે દાવો કર્યો કે TMC હવે રાજકીય રીતે નિષ્ફળ ગઈ છે.